હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મસ્ત ચટાકેદાર સેવપૂરી, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. ચાલો ત્યારે આપણે બનાવીશું. જેના માટે મેં બટાકા લીધા છે બે બાફેલા, અને આપણે સારી રીતે મેશ કરી લઈશું. હવે આપણે એમાં લાલ મરચું, હવે આપણે ચાટ મસાલો અને થોડુંક મીઠું એ બંને લઈ લઈશું. એમાં હવે 2 ચમચી ઝીણી સમારેલી ડુંગળી લઈશું. હવે થોડાક ધાણા લઈશું. આ બધું આપણે હવે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે કોઈ મારી રીતે જરૂરથી બનાવજો, આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો આપણો બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. ચલો આપણે બનાવીશું પૂરી. જેના માટે મેં ચાટપૂરી લીધી છે. પૂરી મેકાઈ ગઈ છે. હવે આપણે જે બટાકાનો મસાલો તૈયાર કર્યો છે એને બધાને આપણે બધા પર થોડોક થોડોક મૂકીશું. જો તમે મારી ચેનલમાં નવા હો, મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આવા જ નવા વીડિયો જોવા માટે બેલ આઇકન જરૂરથી દબાવજો. જો બધા પર આપણે સારી રીતે મસાલો મૂકી દેવાનો છે. જો સારી રીતે બધા પર મસાલો મુકાઈ ગયો છે. હવે આપણે એની પર થોડું થોડું મીઠું નાખીશું. હવે આપણે એની પર ગ્રીન ચટણી લઈશું. બધી ચાટપુરી પર સારી રીતે આપણે ગ્રીન ચટણી લઈ લઈશું. તો બધા પર ગ્રીન ચટણી લગાઈ ગઈ છે. હવે આપણે આ લસણ ને મરચાંની ચટણી છે, એને પણ આપણે જે પ્રમાણે તમને તીખાશ જોઈતી હોય, જે પ્રમાણે તમે તીખી ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાની છે. બધા પર એને પણ આપણે સારી રીતે લઈ લઈશું. અને જાડી જ રાખવાની છે ચટણીઓ બધી, કારણ કે પાતળી થઈ જશે તો બધી પાપડી ઢીલી થઈ જશે, એટલે જાડી જ ચટણી રાખવાની છે બધી. હવે હા જુઓ, મેં ખજૂર આમલીની મીઠી ચટણી લીધી છે, એ પણ બધા પર સારી રીતે લગાડી દેવાની છે.
જો બધા પર ખજૂર આમલીની ચટણી પણ લાગી ગઈ છે. હવે આપણે એની પર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે એની પર ચણાની દાળ લઈ લઈશું. બધા પર ચણાની દાળ મૂકી દઈશું. હવે ઝીણી સેવને પણ બધા પર સારી રીતે લઈ લઈશું. આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત મારા રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને જ ભાવશે. હવે આપણે એની પર લઈ લઈશું લીલા ધાણા.
જો, તૈયાર છે આપણી સેવપૂરી. આવજો, બાય બાય. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું.